નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વાંદરાને વરદાન. શું તમે ક્યારેય વાંદરાઓને કુદરતી રીતે મરતા જોયા છે? શું તમે ક્યારેય વાંદરાને કૂતરા, બિલાડી, ઉંદરની જેમ મરેલા પડેલા જોયા છે ખરા? નહીં ને? કેમ? કુદરતી રીતે મૃત્યુ પામેલા વાંદરાઓના મૃત્યુને કે શબને કોઈ જોઈ શકતું નથી. વાંદરો પોતાના મૃત્યુના ઓછામાં ઓછા એક અઠવાડિયા પહેલાં પોતાના મૃત્યુનો દિવસ અનુભવે છે. મતલબ કે એને જાણ થઈ જાય છે અને ત્યારથી વાંદરો સલામત સ્થળ પસંદ કરી લે છે. ખોરાક કે પાણી વિના શાંતિથી તે ત્યાં જ બેસી રહે છે. સમજો, વાંદરો એક સપ્તાહ સુધી ઈશ્વરની તપસ્યા કરે છે. આ હકીકત કોઈપણ ચમત્કાર કરતાં વધુ છે. પરમ કૃપાળુ પરમાત્માની સમગ્ર વાનરજાત ઉપર આશીર્વાદ છે. વાનર જેવું પ્રાણી એક અઠવાડિયા સુધી એક જગ્યાએ બેસી રહે અને તપસ્યા કરે. વાનર મૃત્યુ પામવાનો હોય ત્યારે તે શાંતિથી અન્ય કોઈ પણ પ્રાણીઓને કોઈ પણ જાતની ખલેલ પહોંચાડ્યા વિના ગાઢ જંગલમાં ઉધઈના રાફડા પાસે સૂઈ જાય છે અને ઉધઈને પોતાનું શરીરને ખવડાવે છે. એક ચોક્કસ સમયમાં તેની નાસિકા સ્થિર થાય છે એને તે મૃત્યુ પામે છે. આ એક સત્ય હકીકત છે. જો કોઈ વાનર કોઈ અકસ્માતમાં કે અન્ય કારણોસર ગંભીર રીતે ઘાયલ થાય અને મૃત્યુ પામે તો પણ એમના સંબંધી અન્ય વાનરો તેને ખેંચી જાય છે અને જ્યાં સુધી તેનું શરીર નાશ ન પામે ત્યાં સુધી તેને ઉધઈના રાફડાની નજીક રાખશે. એમ કહેવાય છે કે અંજની પુત્ર વીર બજરંગબલી હનુમાનજીએ ભગવાન શ્રી રામ પાસે વરદાન માગ્યું હતું કે પ્રભુ, અમારા મૃત્યુ બાદ પણ આ શરીર કોઈને કામ આવે અને ભગવાન શ્રી રામજી દ્વારા વરદાન આપવામાં આવ્યું કે હે ભક્ત હનુમાન, વાનર જાતિને મૃત્યુનું જાણ થઈ જશે અને ઉધઈના ખોરાક તરીકે વાનરોનું શરીર કામ આવશે. ત્યારથી સમગ્ર વાનર જાત પોતાના મૃત્યુ પછી પણ બીજાને કામ આવી પોતાનું જીવન સાર્થક કરે છે. વાનર તેના મૃત્યુ સમયની જાણ થઈ જાય છે અને ખુદ પોતાનું શરીર ઉધઈને જીવતા જીવત સોંપી દે છે. એમ પણ કહેવાય છે કે ઉધઈ પણ વાનરના મૃત્યુ સુધી રાહ જોઈ તેના શરીરને ઈજા નથી પહોંચાડતી. જય શ્રી રામ. તો આવી અવનવી વાર્તો સાંભળવા માટે અમારી સાથે જોડાઈ રહેજો. આભાર.